નડિયાદમાં 9દિવસ ભક્તિનો મહાકુંભ, મોટા મહાદેવ મંદિરના પ્રાંગણમાં ડૉક્ટર લંકેશ બાપુના વ્યાસપીઠ પદે ભવ્ય શિવકથા યોજાશે. આયોજકોએ પત્રકાર પરિષદ યોજી સમગ્ર કાર્યક્રમની વિગતવાર માહિતી આપી. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં આગામી જાન્યુઆરી માસમાં શિવ ભક્તિનો અનોખો સંગમ રચાવા જઈ રહ્યો છે. શહેરના પેટલાદ રોડ ફાટક પાસે સ્થિત અતિ પ્રાચીન અને શ્રદ્ધાના કેન્દ્ર સમાન મોટા મહાદેવ મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા કથાકાર ડૉક્ટર લંકેશ બાપુના શ્રીમુખે ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંદર્ભે આજે આયોજકોએ પત્રકાર પરિષદ યોજી સમગ્ર કાર્યક્રમની વિગતવાર માહિતી આપી હતી. 9 દિવસ સુધી ચાલનારા આ આધ્યાત્મિક મહોત્સવમાં ભક્તોને શિવ મહિમાના અમૃતપાનનો લહાવો મળશે. કાર્યક્રમની વિગતો જોઈએ તો પ્રારંભ 4 જાન્યુઆરી શનિવારના રોજ ભવ્ય પોથીયાત્રા સાથે થશે અને પૂર્ણાહુતિ 12 જાન્યુઆરીના રોજ થશે. કથાનો સમય દરરોજ બપોરે 2થી સાંજે 5:30 સુધી રહેશે. શિવ તાંડવ, મહાઅભિષેક, શિવ મહાપૂજન અને ભવ્ય મહાઆરતી યોજાશે. આ ધાર્મિક મહોત્સવને સફળ બનાવવા માટે કથાના નિમંત્રક આશાબેન જયકુમાર પટેલ તથા પારુલબેન કમલેશકુમાર પટેલ અને તેમની ટીમ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આયોજકો દ્વારા નડિયાદ શહેર તેમજ સમગ્ર જિલ્લાના શિવ ભક્તોને આ દિવ્ય કથા અને પોથી યાત્રામાં સહભાગી થવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કથાના પ્રથમ દિવસે એટલે કે 4 જાન્યુઆરીએ સવારે 10 કલાકે નડિયાદના રબારીવાડ અને દેસાઈ વગા વિસ્તારમાંથી ભવ્ય પોથી યાત્રા નીકળશે. વાતે ગાતે નીકળનારી આ યાત્રા મુખ્ય માર્ગો પર ફરી કથા સ્થળ મોટા મહાદેવ મંદિર ખાતે પહોંચશે, જ્યાં પોથીજીનું શાસ્ત્રોક્ત વિધિ સાથે સ્થાપન કરવામાં આવશે.